કટર કારજાને કંપાવી મુકે તેવી છે ગોરવાન અંદશ્ચમા મંદિર પાસે ગત તારીખ આઠમી મોડી સાંજે પોલીસને એક આદરણી મૂર્તિ મળ્યો હતો જેથી તેનું પોસ્ટમોર્ટમ કરાવતા ખિસ્સામાંથી ડાયરી મળી હતી અને તેના પરથી પોલીસને મરનારનું નામ શૈલેન્દ્ર રમેશભાઈ પંચાલ અણમૂલ નગર ગુરવા હોવાનું જાણવા મળ્યું હતું પોલીસ તેના પરિવારજનોની તપાસ માટે પહોંચી ત્યારે મૃતકની માતા ધર્મિષ્ઠાબેન પંચાલે પુત્રને ઓળખી બતાવ્યો હતો મરનાર શૈલેન્દ્ર પંચાલ

કહ્યું કે તમારો ગુમ થયેલો દીકરો હવે આ દુનિયામાં નથી રહ્યો વર્ષો બાદ સંતાન મળ્યું પણ મૃત હાલતમાં ત્યારે હે કુદરત આ તે તારો કેવો નિર્ણય તેવી કથની સામે આવી છે તો આજે બાવીસ વર્ષથી બહાર હતો કોઈ પત્તો જ નહોતો એનો પછી દાસા માન મંદિર છે ને ત્યાંથી એની લાશ મળી એમાંથી ખીસામાંથી પાવતી નીકળી એટલે પોલીસ દ્વારા મને ખોરવા આવ્યા પછી મને લાશ વાત

શું કે પચીસ વર્ષ પછી જે આ દીકરો મળ્યો છે પણ એ ના કોઈ દિવસ નથી મળ્યો મને બહુ તપાસ કરી પણ કોઈ જગ્યાએ પત્તો જ ના લાગ્યો દશામાં મંદિરેથી મળી તો કોકે કહ્યું હશે તો પોલીસવાળા વાળા તપાસ કરવા ગયા પછી કિસ્સામાંથી પાવતી મળ્યું ઘરનું એડ્રેસ મળ્યું હડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા અને પછી અમે એ પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે જોવા ગોરવા પોલીસ સ્ટેશનમાંથી જે બિનવાસી ડેથ બોડી એટલે કે મૃતક શબને જે લાવવામાં આવ્યું હતું જેનું પોસ્ટમોર્ટમ દરમિયાન શરૂ કરતાં પહેલાં જ એના જેકેટમાંથી એક ડાયરીનું પાનાની પાવતી મળી ચબરકી મળી હતી જેમાં જે એડ્રેસ હતું જે તપાસ કરતા અધિકારીશ્રીને અમે સુપ્રત કરી અને જણાવ્યું હતું કે આ ડાયરીમાં કાગળ મળ્યું છે તપાસ કરતાં અધિકારીએ ખૂબ જ સુંદર કામગીરી કરી અને વહેલી તકે એમના પરિવારની શોધખોળ કરી અને જાણ જાણવા એવું મળ્યું છે કે પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ પહેલાં ભાઈ જે છે એ કોઈ ઘરેથી ચાલ્યા ગયા હતા અને આજ રોજ તેમના મૃતક શબ્દને ઓળખાણ કરવા માટે તેમના પરિવારજનો આવ્યા હતા અને પોલીસની ઝડપી અને સુંદર કામગીરીના લીધે આજે આપણે ઈચ્છીએ કે કંઈ જીવતો વ્યક્તિ એમને મળે તો ઘણું સારું થાય પણ આજે એક મૃત ભલે મર્યા પછી પણ આજે એના ઘર અને એના પરિવારનો મિલાપ થયો છે દુઃખદ ઘટના છે પરંતુ આજે એને એના ઘરથી એની યાત્રા નીકળશે અને પોલીસની કામગીરીને અમે વખાણીએ છીએ તપાસનો વિષય હોવાથી વધુ હું આમાં માહિતી નહીં આપી શકું તપાસ કરતા અધિકારી જોડેથી વિશેષ માહિતી મળી જશે નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર